આપ જોઈ રહ્યા છો Spark Today News. યાત્રાધામ ચાંદોદ ખાતે યોજાઈ રહેલી શ્રીમદ ભાગવત સપ્તાહના પાંચમા દિને Gujarat ના ખ્યાતનામ કલાકારોએ ડાયરાની રમઝટ જમાવી હતી. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે કથામૃતનો પણ લાભ લેવામાં આવ્યો હતો. કાનમ 13 પરગણા સમસ્ત રબારી સમાજના પિતૃના મોક્ષાર્થે જ 7 પરગણા રબારી સમાજ રામજી મંદિર ચાંદોદ દ્વારા જ પ્રમુખ રબારી નારાયણભાઈ મુરજીભાઈ ભુવાજીના માર્ગદર્શન હેઠળ શાસ્ત્રી સંત શ્રી મહાવીર દાસજી મહારાજના કંઠે ભાગવત કથા તેમજ ભંડારા મહોત્સવનું 14મી માર્ચથી 20 માર્ચ સુધી આયોજન કરવામાં આવ્યું હતું. રબારી સમાજ સહિત ચાંદોદ પંથકના મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ કથામૃતનો ઉત્સાહ અને ભક્તિભાવપૂર્વક લાભ પણ લીધો હતો. અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સાગરદાન ગઢવી, સીતાબેન રબારી, જિજ્ઞાબેન રબારી, અનેક સાહિત્યકાર વાઘજી રબારીના મધુર કંઠે આ લોક ડાયરો જામ્યો હતો.
દેવની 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 મારા વડેશ્વર દેવ, હે મારા વડવાળા દેવની હોળી રે ધજાયું ઈ તો વેગળે ધીરે વરતાય, આરે વેણ વાગે છે હો. એ મારા વડવાળા દેવની દેવની દેવની, મારા વડેશ્વર દેવની, મારા વડવાળા દેવની હોળી રે ધજાયું ઈ તો વેગળે ધીરે વરતાય, આવેણ વાગે છે ઓહો. જગલિયા તેરા ભગવતી હે ગુરુજી ગંગારામને એની આગળ ઊભા છે હનુમાન, આવેણ વાગે છે ઓહો. એણે મન માયા લગાડી રે માયા માયા. હજી બરોબર જઈ નથી બોલ્યા ભાઈ. વાહ વાહ માલધારી.